વધુ આગળ વાત કરીએ તો સુરતના પર્વતગામ ગોકુલનગરમાં એક વર્ષ પહેલા થયેલી આત્મહત્યાના મુદ્દે પોલીસે બે મહિલાઓની ધરપકડ કરી છે. મૃતકના ખિસ્સામાંથી મળેલી સુસાઇડ નોટના આધારે આ કાર્યવાહી કરવામાં આવી છે. આ નોટમાં પ્રેમ પ્રકરણ, પૈસાની છેતરપિંડી અને ધમકીઓ જેવા ગંભીર વિગતો સામે આવી છે, જેના કારણે પોલીસે તેની પાડોશી ભાભી અને તેની બહેનપણી વિરુદ્ધ આપઘાત માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે. મૂળ ઉત્તર પ્રદેશના બનારસના વતની અને હાલ સુરતના અમરોલીમાં રહેતા રાજેશભાઈ જયસ્વાલનો વીસ વર્ષીય પુત્ર અમરકાંત બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પોતાના ઘરે ગળો ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. ઘટના બાદ પરિવારને તેના ખિસ્સામાંથી એક સુસાઇડ not મળી હતી, જેમાં તેણે તેના મોત માટે પાડોશમાં રહેતી ભાભી નીલમ ઉમેશ યાદવ અને તેની આ બહેનપણી શીતલ રામશંકર ગુપ્તાને જવાબદાર ગણાવી હતી. લીંબાયત પોલીસે આ સુસાઇડ નોટને એફએસએલમાં મોકલી હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો અભિપ્રાય માંગ્યો હતો. એક વર્ષ બાદ આ રિપોર્ટ આવતા જ પોલીસે કાર્યવાહી શરૂ કરી છે. અમરકાંતે હિન્દી અને અંગ્રેજીમાં લખેલી બે પાનાની સુસાઇડ નોટમાં સમગ્ર ઘટનાક્રમનો ઉલ્લેખ કર્યો હતો. તેણે લખ્યું કે નીલમ અપને પતિ કો ધોખા દે રહી હૈ, લેકિન શીતલ કો ભી ઉસને અપને જૈસા બનાયા હૈ. તેણે જણાવ્યું કે નીલમે તેની ઓળખાણ શીતલ સાથે કરાવી હતી, જેણે પ્રેમનું નાટક કરીને તેને ફસાવ્યો હતો અને આ બંનેએ ભેગા મળી તેની પાસેથી કુલ રૂપિયા એક પોઈન્ટ વીસ લાખ પડાવ્યા હતા. નોટમાં તેણે સ્પષ્ટ લખ્યું કે નીલમને મુઝસે સિત્તેર હજાર રૂપિયે લીએ પર શીતલને મુઝસે પ્યાર કરકે પચાસ હજાર લીએ હૈ. એફએસએલ રિપોર્ટના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી નીલમ યાદવ અને શીતલ ગુપ્તા વિરુદ્ધ આપઘાતની દુષ્પ્રેરણા અંગેનો ગુનો નોંધ્યો છે. પોલીસે ગોકુલનગરમાંથી નીલમ અને હાલ ઉત્તર પ્રદેશમાં રહેતી અને ગર્ભવતી શીતલની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.